નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાત ખાતે એક તળાવમાં એક સાથે સેંકડો માછલીઓના શંકાસ્પદ મોત થતા ભારે ચકચાર મચી જવા પામી છે. આ ઘટના સામે આવી છે anand જિલ્લાના વઘાસી ગામ ખાતેથી, કે જ્યાં તળાવમાં સંખ્યાબંધ માછલીઓના શંકાસ્પદ મોત થતા દુર્ગંધથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખબર એવી મળી રહી છે કે વઘાસી ગામના તળાવમાં અસંખ્ય માછલીઓના શંકાસ્પદ મોત નિપજતા તળાવના કિનારે અસંખ્ય મરેલી માછલીઓના ઢગ લાગી ગયા છે. મરેલી માછલીઓની દુર્ગંધથી નજીકમાં રહેતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ અંગે ખબરો એવી મળી રહી છે કે સ્થાનિક રહીશો દ્વારા આ અંગે ગ્રામ પંચાયતને જાણ કરવા છતાં પણ તળાવના કિનારેથી દુર્ગંધ મારતી મછલીઓને દૂર કરવામાં નથી આવી અને હવે ધીમે ધીમે માછલીઓ કોહવાઈ રહી છે, જેના કારણે રોગચાળો ફેલાવાની ભીતિ છે. તળાવમાં એક સાથે અસંખ્ય માછલીઓના મોત નીપજવાની ઘટનાને લઈને ભારે ચકચાર મચી જવા પામી છે. તળાવના કિનારે મૃત માછલીઓના ઢગલા લાગી ગયા છે. જો કે એક સાથે આટલી બધી અસંખ્ય માછલીઓના મોતને લઈને રહસ્ય સર્જાયું છે. તળાવની ચારે તરફ કિનારા પર મૃત માછલીઓના ઢગલા જોવા મળી રહ્યા છે. તળાવનું પાણી પણ પ્રદૂષિત થઈ ગયું છે, જેના કારણે માછલીઓના મોત થયા છે કે પછી કોઈ અન્ય કારણ છે તે અંગે અનેક શંકા કુશંકાઓ ચાલી રહી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.